હે નારદ, જે કોઈ માનવ ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે તે માનવનું દર્શન કરવા માત્રથી આપણું મંગલ નહીં પરંતુ પરમ મંગલ થાય છે. નારદ, શંકર ભગવાનની કથાનું જે શ્રવણ કરે છે એમનું દર્શન કરવા માત્રથી તીર્થયાત્રાનું ફળ પ્રાપ્ત થાય છે. તમે જુઓ તો ખરા, કેટલો મહિમા છે ભગવાન મહાદેવની કથા સાંભળવાનો મહિમા. લૌકિક નથી, અલૌકિક મહિમા, અદ્ભુત મહિમા છે. આ શ્લોક બ્રહ્માના મુખમાંથી પ્રગટ થાય છે અને બ્રહ્મા નારદને કહે છે, નારદ, જ્યારે ભગવાન મહાદેવની કથાનો પ્રારંભ થાય છે ત્યારે સર્વ પાપોનો ક્ષય થઈ જાય છે. બ્રહ્માનું વરદાન છે, બ્રહ્માનું વચન છે. બ્રહ્માજી સ્વયં બોલે છે,
યં
શ્રુત્વા સર્વ લોકાનાં સર્વ પાપ ક્ષયો ભવેત તદહં તે પ્રવક્ષ્યામિ શિવ તત્વં નામ અયમ. શિવ તત્વં નામ અયમ. બ્રહ્મા એમ કહે છે કે નારદ, ભગવાન શિવનું નામ લઈને શિવ કથાનો હું પ્રારંભ કરું છું, પરંતુ કથાના પ્રારંભે મારે એક વાતનો સ્વીકાર કરવો છે. તમે જોવો તો ખરા, બ્રહ્મા કોઈ સામાન્ય દેવ છે ભલા માણસ? જગતના રચયિતા છે, જગતનું સર્જન કરતા બ્રહ્મા છે. કેટલો સહજતાપૂર્વક સ્વીકાર કરી લીધો છે. ડાયા માણસનું શ્રેષ્ઠ લક્ષણ છે સ્વીકાર. બ્રહ્મા બહુ સુંદર બોલ્યા છે, શિવ તત્વમ મયા ને. બ્રહ્મા એમ કહે છે કે નારદ, હું શિવ તત્વને નથી જાણતો. બ્રહ્મા સ્વયં કહે કે હું શિવ તત્વને નથી જાણતો. હવે આપણે વિચાર કરીએ કે જો બ્રહ્માજી જો શિવ તત્વને ન જાણતા હોય તો આપણે તો કેટલું જાણતા હશું. બ્રહ્માજી એમ કહ્યું કે નારદ, શિવ તત્વને હું નથી જાણતો, પરંતુ
વિષ્ણુ નાપી યથારથ.
યથા વિષ્ણુ થોડું ઘણું જાણે છે. પૂરી તો વિષ્ણુને પણ ખબર નથી કે કોણ છે ને ક્યાં છે ને કેવો છે ને શું કરે છે. અને ભગવાન શિવ પ્રતિ બધા જ અનુમાનો છે, એ વાણીનો વિલાસ છે. મૂળ તત્વને આ દુનિયામાં કોઈ જાણતું નથી, એ તો સત્ય છે ને, જે કાંઈ છે બધા અનુમાનો છે. તેથી વેદ પુરાણ નેતિ નેતિ શબ્દોથી આ તત્વને પુકારે છે. વેદ આ તત્વને જાણવા માટે ચકિત બની જાય, ભયભીત કંપનનો અનુભવ કરે છે. બ્રહ્માજી બોલ્યા છે, અવિધતે સ ચકિતમ યદસ્તિ શ્રુતિ.
અવિદતે
શ્રુતિ વારંવાર પુનઃ વારંવાર કહે છે, બસ કોઈ છે, કોણ છે તેની ખબર નથી, પરંતુ
સત્યમ
જ્ઞાન મનંતમ ચ પરમાનંદમ પરમ મયમ પરમાનંદમ પરમ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવો. બસ કોઈ છે, ક્યાં છે, કેવો છે ખબર નથી. બ્રહ્માજી બહુ સુંદર બોલ્યા છે કે નારદ, જે કાંઈ હું વાર્તાલાપ કરું છું એ બધા અનુમાન છે. મૂળ તત્વ ક્યાં છે, કોણ છે તેની મને ખબર નથી. ગુપ્ત જ્ઞાન ગતિ ન પહોંચે, બાની કી ક્યા ગુંજાઈશ હૈ. નેતિ નેતિ વેદ પુકારે, નીતિ કી અજબ નિશાની હૈ. નહીં મિલતી હૈ કોઈ બાત વેદાંત મેં, જો સમજે વહી પહેચાને, બાત કહી નહીં જાતી. જેને ઓળખાણ થઈ જાય એ પછી મૌન બની જાય. એ જો બોલતો રહે તો આપણને કહી શકે કે આ તત્વ છે, આ છે, તે છે. કથા તો ઓઠના પડદાઓને ખોલીને વાણીના દ્રશ્યો ભજવવાની વાત છે. અનુભૂતિ તો કંઈક અલગ જ હોય છે. તેથી રામચરિત માનસ તુલસી એમ કહે છે, કોણ છે, ક્યાં છે, કેવો છે તેની મને ખબર નથી, પણ કોઈ છે એનો મને ભરોસો છે. આ પ્રસાદ તુલસીનો છે.
નેતિ નેતિ
જેહી વેદ
નિરૂપા.
જે તત્વને વેદ પુરાણ ઋષિ મુનિઓ નેતિ નેતિ, બસ કોઈ છે. ઇતિ એટલે પૂરું, ઇતિહાસ વીતેલું, પણ નેતિ નેતિ બસ કોઈ છે, ક્યાં છે, કેવો છે, એ બ્રહ્મ પ્રત્યે બધા જ અનુમાનો. તેથી આપણા પુરાણોમાં આપણા ઋષિ મુનિઓ બસ આ શબ્દથી પરમાત્માનું સંબોધન કરે છે. નેતિ નેતિ
નેતિ નેતિ જેહી વેદ નિરૂપા, નિજાનંદ નિરૂપાધિ અનુપા, નિજાનંદ નિરુપાધિ અનુ
નિજાનંદ નિરુપાધિ અનુપા, કોઈ તત્વ જ્યાંથી ભગવાન શંકર પ્રગટ થયા, જ્યાંથી બ્રહ્માજી પ્રગટ થયા અને જ્યાંથી ભગવાન વિષ્ણુજીનું પ્રાગટ્ય થયું. કોઈ એમ કહે શંકર અને શિવ અલગ, આ શિવ નિરાકાર છે, શિવ એક તત્વ છે. તેમાંથી પ્રગટ થયેલા ભગવાન મહેશ, શંકર, શંભુ, રુદ્ર, અતિરુદ્ર, મહારુદ્ર, અતિ મહારુદ્ર, અનેક રુદ્રોની કથા, અસંખ્ય રુદ્રોની કથા છે. નિરાકાર તત્વમાંથી જેને બ્રહ્મ પણ કહી શકાય, ભગવાન શિવ પણ કહી શકાય, જે નિરાકાર તત્વ છે, જ્યાંથી ત્રિદેવતાઓનું પ્રાગટ્ય થયું છે. ભગવાન શંભુ, બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ. આ તુલસીના શબ્દો છે. શંભો બિરંચી વિષ્ણુ ભગવાન
શંભો બિરંચી વિષ્ણુ ભગવાન ઉપજહિ જાસુ અંશ તે નાના.
ઉપજહુ જાસુ અંશ તે ના. જેમ સૂર્ય એક, કિરણો અનેક છે, સૂર્ય એક, અસંખ્ય કિરણ જેની છે, એમ તત્વ એક છે અને ત્યાંથી
ઉપજહિ જાસુ અંશ તે નાના.
જાસુ અંશ. બ્રહ્મા કહે છે, નારદ, સૂર્ય નહીં, ચંદ્ર નહીં, પૃથ્વી નહીં, કોઈ ગ્રહ નહીં, કોઈ તારા નહીં, કોઈ દિશા નહીં, કોઈ અંદિશા નહીં, કોઈ સરિતા નહીં, કોઈ સાગર નહીં, કોઈ પેડ નહીં, કોઈ પહાડ નહીં, કોઈ જીવ નહીં, કોઈ જંતુ નહીં, કોઈ દેવ નહીં, કોઈ દાનવ નહીં, કોઈ માનવ નહીં, ઘનઘોર અંધકાર. નારદે કહ્યું, પિતા બ્રહ્મા, એ ઘનઘોર અંધકારમાં શું હતું? બ્રહ્મા કહે, શું હતું અને કોણ હતું તેની મને ખબર નથી, પણ મને ભરોસો છે કોઈ તો હતું, જેનું કોઈ નામ નથી, રૂપ નથી, રંગ નથી. નિરાકાર મોકાર મુલ્લમ તુર્યમ ગિરા જ્ઞાન ગોતિમિશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ, ગુણ રૂપ રંગ નાહી એસા હે ઠિકાના. નારદ, એ તત્વને સમજાવવા માટે મારી પાસે શબ્દો નથી. બસ એ તત્વને જાણવા માટે આ શબ્દ નેતિ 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 નેતિ. આપણે પણ ગુજરાતી ભગવાન શિવજીની સ્તુતિમાં આવી એક પંક્તિ ગાઈએ છીએ.
નયતિ નયતિ વેદ કહે છે. મારું ચિતડું ત્યાં જવા ચાહે છે. નૈતિ નૈતિ જ્યાં વેદ કહે છે. મારું ચિતડું ત્યાં જવા ચાહે છે. સારા જગતમાં છે તું વસુ તારામાં હું શક્તિ આપો. દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી મારું ઘડી ઘડી કષ્ટ કાપો. દયા કરી શિવ દર્શન આપો.
હે મહાદેવ.
તમે સૌના દુઃખ
હે મહાદેવ,
શુભ સહુનું સદા
ગાઈએ સાથ મેં.
તમે ભક્તોના દુઃખ શુભ સહુનું સદા હું તો મંદમતી તમારી અકળતી દુઃખ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
હે સોમનાથ, હે ભાવેશ્વર, હે ખીમેશ્વર,
અંગે ભસ્મ સ્મશાન ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી. અંગે ભસ્મ સ્મશાન ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી. ભાલે તિલક કર્યો, કંઠે વિષ ધર્યો, અમૃત આપો. દયા કરી શિવ દર્શન આપો.
હે મહાદેવ, હે મહાદેવ.
હું તો પંથી છતાં આતમ કેમ ઉદાસી? હું તો એકલ પંથી પ્રવાસી, છતાં આતમ કેમ ઉદાસી? થાક્યો મથી રે મથી કારણ મળતું નથી, સમજણ આપો. દયા કરી શિવ દર્શન આપો. શંભો શરણે પડી ઘડી રે ઘડી કષ્ટ
બ્રહ્મા નારદને કહે છે, નારદ, હું કથાના પ્રારંભે કોઈ દેવને પ્રણામ નથી કરતો, મહાદેવને પ્રણામ નથી કરતો, શંકરને પણ નહીં. પિતા બ્રહ્મા, તો આપ કોની વંદના કરો છો? સાંભળો નારદ, બ્રહ્માજી જે તત્વની વંદના કરે છે,
બ્રહ્મ રૂપં બ્રહ્મજ્ઞ બ્રહ્મ ભાવે ચ તત્પર
બ્રહ્મ
બીજ સ્વરૂપેણ બ્રહ્મ બીજ નમોસ્તુતે બ્રહ્મ બીજ નમોસ્તુતે બ્રહ્મ બીજ નમોસ્તુતે.
બ્રહ્મ બીજને પ્રણામ કર્યા છે, જ્યાંથી બ્રહ્મનું પણ પ્રાગટ્ય સ્થાન છે. હે નારદ, જો કોઈ ભગવાનને પ્રણામ કરો તો એમનો પણ કોઈ ભગવાન હોય, જો બ્રહ્મને પ્રણામ કરો તો એમનો પણ કોઈ બ્રહ્મ હોય. તેથી જે સ્થાને બ્રહ્મનું પણ ઉત્પત્તિ સ્થાન છે, બ્રહ્મ બીજ મૂળ સ્થાનને પ્રણામ કરું છું. જે તત્વ પૂરા વિશ્વની અંદર વ્યાપક બન્યું છે. એક નાનકડું વડલાનું બીજ કેટલો મોટો વડલો ફલિત થાય, એ રીતે આ તત્વ પૂરા વિશ્વની અંદર વ્યાપક બન્યું છે. તત્વને હું પ્રણામ કરું છું. આ શબ્દો બ્રહ્માના છે.
સર્વ વ્યાપક સર્વજ્ઞ સર્વ શક્તિ સમન્વિતા અતિ સુંદર દેવેશ નમસ્તે જગદીશ્વર નમસ્તે જગદીશ્વર નમસ્તે જગદીશ્વર.
જે જગતને પ્રકાશિત કરે છે એ તત્વને હું પગે લાગુ છું. નારદ, આપણી આંખો દ્વારા જે આપણે અત્યારે દેખી રહ્યા છીએ, જોઈ રહ્યા છીએ, એક પણ વસ્તુ નહીં, ઘનઘોર અંધકાર. એ અંધકારમાં કોઈ તત્વ, આદિ તત્વ, જેનું નામ નથી, રૂપ નથી, રંગ નથી, આકાર નથી, એ બ્રહ્મમાંથી, એ તત્વમાંથી એક આદિ પુરુષનું પ્રાગટ્ય થયું છે. તેમની સાથે આદિ પ્રકૃતિ પ્રગટ થઈ છે. આદિ પુરુષને નામ આપ્યું છે ભગવાન શિવ, અને આદિ પ્રકૃતિને નામ આપ્યું છે આદ્ય શક્તિ. હે નારદ, જે કઈ આપણે આંખો દ્વારા દુનિયા દેખાય છે એ ભગવાન શિવ અને શક્તિનો વિસ્તાર છે. તેથી નારદ, શિવ અને શક્તિ એ જગતના માતા અને પિતા છે.
પરંતુ નારદ, એ શિવનું રૂપ કેવું? અલૌકિક, અદ્ભુત, સમજી પણ ન શકાય અને સમજાવી પણ ન શકાય. શિષ્ય મંદાગ્નિધારી બાલચંદ્ર ત્રિલોચન, આવું જેનું અલૌકિક રૂપ છે. પંચવક્ત્ર પ્રસન્નાત્મા દશ બાહો ત્રિશુલ, આવું જેનું અદ્ભુત અલૌકિક રૂપ છે. જેને પાંચ મુખ રહેલા છે, જેને મુખ મુદ્રા પ્રસન્ન છે, આવા ભગવાન શિવજીના રૂપનું સુંદર વર્ણન કર્યું છે. ભગવાન શિવના મુખ કેટલા? તો શિવ મહાપુરાણના પ્રારંભે કહ્યું છે જેના પાંચ મુખ છે. અને શંકર ભગવાનનું એક નામ પણ છે પંચમુખા મહાદેવ. કોઈ કોઈ ગામની અંદર આપણે જઈએ ને તો પંચમુખા મહાદેવ હોય, એક પંચમુખા હનુમાન હોય છે. કોઈ જગ્યાએ પંચમુખા હનુમાન પણ હોય અને કોઈ જગ્યાએ પંચમુખા મહાદેવ પણ હોય છે. ભગવાન શંકરની એક શ્રેષ્ઠ વંદના છે, એ બહુ જ લોકપ્રિય ઓછી બની છે. ભગવાન મહાદેવની વંદના છે, પંચમુખા મહાદેવની વંદના છે. સુંદર શબ્દો છે. આવો શંકર ભગવાનને પગે લાગીએ, ભગવાન શિવજીની વંદના કરીને. મહાદેવની વંદના કરવાથી જીવનની વેદનાઓમાંથી આપને છુટકારો મળે છે. એ છે વંદના, એ છે વંદન.
વંદે પંચ
પંચ મુખાંબુજં
ત્રિનયન.
ભગવાન મહાદેવના ત્રણ નેત્રો છે. દેવતાઓને તો બે નેત્રો હોય, પણ મારા મહાદેવને ત્રિનેત્ર છે. ને શંકર ભગવાનને ભાલમાં નેત્ર, કપાળમાં નેત્ર છે. હવે કપાળમાં આંખ હોય એ દેવ કેવો દેખાય? ત્યારે કલ્પના તો કરી એકલા બેઠા બેઠા, જેને કપાળમાં આંખ હોય એ દેવ કેવો દેખાતો હોય છે? કોઈ માણસે કપાળમાં તિલક કર્યું તો આપણું ધ્યાન ખેંચાય, ગો કેટલું સુંદર તિલક કર્યું છે. કોઈ બેના કપાળમાં હોપારી જેવો ચાંદલો કર્યો તો ખબર પડે, ગો કેટલો સુંદર ચાંદલો કર્યો છે. હવે જો કે બેનો મોટો ચાંદલો કરતી જ નથી. પહેલાની બહેનો તો આપણે કવડા કવડા કંકુના ચાંદલા કરતી હતી. આટલો કંકુનો ચાંદલો હોય કે એ જો કંકુ પાછું ખંખેરી લઈને તો ડબ્બી પાછી ભરાઈ જાય. આટલો બધો મોટો ચાંદલો આપણી બહેનો કરતી, પણ હવે તો ધીમે ધીમે એ ચાંદલાનું કદ નાનું થઈ ગયું છે. હમણાં જ એક બેને પીળો ચાંદલો કરેલો, તો કોઈ પૂછ્યું કેમ પીળો કર્યો? તો કે મારા પતિને કમળો થયો એટલે પીળો કર્યો. એટલે પણ તારા પતિને કમળો, પણ ચાંદલામાં થોડો કમળો આવે કઈ? ભાલમાં નેત્ર, મારો મહાદેવ કેવો વિચિત્ર લાગે. વિચિત્રનો અર્થ છે સુંદર, અતિ સુંદર. ત્રિનેત્ર ભગવાન શંખ, પાંચ મુખ, ચાર દિશા, ગગન ભગવાન મહાદેવનું નેત્ર છે. ચારો તરફથી ભગવાન આપણને દેખે છે. દિવસે પણ દેખે ને રાત્રે પણ દેખે ને બહાર હું થાય તે પણ દેખે ને ભીતર હું રમી રહ્યો છે એ પણ એ બધું જ ભગવાન દેખે છે. ભલે આપણે સાંભળી ન શકીએ, સમજી ન શકીએ, પણ અંદર તો કયો ભમરો ભમી રહ્યો છે એને તો ખબર જ છે.
બોલીએ એ તો નોટ કરે છે, નથી બોલતા એ પણ કરે છે, ને વિચાર આવે એ પણ એની બુકમાં તો એ બધું નોટ થાય છે. તેથી મહાપુરુષો એમ કહે છે કે જ્યારે માણસનો તપ પરિપક્વ થાય ત્યારે તેને બોલવામાં તો ખૂબ સાવધાની રાખવી જોઈએ, પણ વિચાર ઉપર પણ સંયમ રાખવો જોઈએ. અને જે માણસોએ પોતાના જીવનમાં સફળ થવું તેને એકાંતમાં વિચારો પણ જાહેરમાં શબ્દો પર સંયમ રાખો, દુનિયા મેદાન મારી જાય માણસ. એકાંતમાં વિચારો પર અને સમાજની વચ્ચે શબ્દો પર, બંને જગ્યાએ જો સંયમ આવી જાય તો જીવન એટલું મધુર બની જાય આપણું. પણ એકલા બેઠે ત્યારે કેવા વિચાર આવતા એ તો આપણને જ ખબર હોય ને. તેથી વિચારો ઉપર સંયમ અને વાણી ઉપર સંયમ આવી જાય, કોઈ પણ માણસ આ દુનિયામાં ખૂબ મોટી સફળતા મેળવી શકે છે, ખૂબ મોટી સફળતા મેળવી શકે છે. પણ જીભને જીતવીને એ તો બહુ કપરું છે. હે, બોલાઈ જાય માણસથી, બોલાઈ જાય. જીભ જીતી તેને જગ જીત્યું ભાઈ. મારા મહાદેવના પાંચ મુખ છે. ત્રિનેત્રધારી, કપાળમાં નેત્ર છે, લલાટમાં નેત્ર છે, વિલક્ષણ નેત્ર છે, વિરૂપાક્ષ, વિચિત્ર નેત્ર એવા ભગવાન શિવ છે, ભગવાન મહાદેવ છે. એમની આ વંદના છે.
વંદે પંચ
પંચ મુખાંબુજં
ત્રિનયન
મહાદેવ મહાદેવ
વંદે
લલાટે
વંદે
વ્યોમગતમ જટા સુમુકુટમ
વંદે ચંદ્રાર્ક ગંગાધરમ.
વ્યોમ આકાશમાં ફેલાયેલી મારા મહાદેવની જટા. વ્યોમ એટલે આકાશ, વ્યાલ એટલે સર્પ.